કતારગામ સ્થિત હીરા પેઢીના ચાર કર્મચારીઓને ભર બપોરે સેફમાંથી આઠ કરોડ ઉપાડી ઓફિસે જતા હતા, ત્યારે કતારગામ આશ્રમ રોડ પર અજાણ્યો તેમની મોટરકાર અટકાવી ઇન્કમટેક્સ અધિકારી તરીકે ઓળખ આપી કારમાં બેસી જવા પામ્યો હતો અને બાદમાં બે બે કર્મચારીને વારાફરતી રસ્તામાં ઉતારી પિસ્તોલની અણીએ ડ્રાઈવરનું અપહરણ કરી લઈ જઈ રોકડ ભરેલી કાર લઈ ફરાર થઈ જતા સમગ્ર શહેરની પોલીસ દોડતી થવા પામી છે. કતારગામ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ કતારગામ વિસ્તારની એક હીરા પેઢીના ચાર કર્મચારીઓ બપોરના પેઢીની ઇકો મોટર કારમાં સેફમાં રોકડા એક પોઈન્ટ ચાર કરોડ ઉપાડવા ગયા હતા. પૈસા ઉપાડી તેઓ કારમાં પરત ઓફિસે આવતા હતા, ત્યારે બપોરે સાડા ત્રણ વાગ્યાના અરસામાં કતારગામના આશ્રમ રોડ ખાતે એક અજાણ્યાએ તેમની કાર અટકાવી હતી. તે વ્યક્તિએ પોતાની ઓળખ ઇન્કમટેક્સ અધિકારી તરીકે આપી કારમાં બેસી ગયો હતો અને ડ્રાઈવરને કાર ચલાવવા કહી બાદમાં બે બે કર્મચારીઓની વારાફરતી રસ્તામાં ઉતારી દીધા હતા. ત્યારબાદ તેણે ડ્રાઈવરના લેમણે પિસ્તોલ મૂકી હતી અને રોકડ ભરેલો ઇકો કાર સાથે ડ્રાઈવરનું અપહરણ કરી લઈ ગયો હતો. રસ્તામાં ઉતારી દેવેલા કર્મચારીઓએ બનાવ અંગે પેઢી પર જાણ કરતા પેઢીના સંચાલકોએ લૂંટની જાણ સ્થાનિક પોલીસને બદલે crime બ્રાન્ચને કરતા તે crime બ્રાન્ચ સહિત પોલીસ હરકતમાં આવી હતી. સ્થળ પર પહોંચેલી crime બ્રાન્ચ ચારેય કર્મચારીઓને પૂછપરછ માટે crime બ્રાન્ચની ઓફિસે લાવી હતી અને તેમની ઉલટ તપાસ શરૂ કરી હતી. બનાવને પગલે શહેરભરની પોલીસને એલર્ટ કરાઈ હતી. જોકે પ્રાથમિક તપાસમાં બનાવ શંકાસ્પદ હોવાનું પોલીસ માની રહી છે. ઇન્કમટેક્સ અધિકારીના સ્વાંગમાં રોકડા આઠ કરોડની પિસ્તોલની અણીએ લૂંટ કરનાર અજાણ્યો કારને વરિયો તરફ લઈ ગયો હતો અને ત્યાંથી રોકડ લઈ ફરાર થઈ હોવાનું જાણવા મળ્યું છે. ઇન્કમટેક્સ અધિકારી તરીકે ઓળખ આપી કાર અટકાવનાર લૂંટારુએ માથે ટોપી પહેરી હતી, તેને મોઢા પર માસ્ક હતું, તેના હાથમાં એક બેગ પણ હતી. જો કે આઠ કરોડની લૂંટ થઈ હોવા છતાં એક પોઈન્ટ ચાર કરોડનો જ ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. હાલ તો કરોડો રૂપિયા લૂંટ મામલે કતારગામ અને crime બ્રાન્ચની ટીમે તપાસ શરૂ કરી છે, ત્યારે કરોડો રૂપિયા લૂંટ શંકાસ્પદ લાગી રહી હોય જેને લઈને પોલીસે તે દિશામાં પણ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.